Jay Mataji friends, welcome back to Vaghela's Khana Khazana. સાંજે જમવામાં શું બનાવવું વળી એ પ્રશ્ન દરેક ગૃહિણીનો હોય જ છે. તો આજે જમવાનો નવો આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. આવું જમવામાં આવે ને તો આપણે દવા લેવાની પણ જરૂર નહીં પડે. આ વાનગીને તમે કિડ્સના લંચ બોક્સમાં પણ આપી શકો છો, એટલી હેલ્ધી છે. તો આ વાનગી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક પેન લઈ લેવાનું છે, જેને મીડિયમ તાપે ગરમ કરી લેશું અને તેની અંદર આપણે એક વાટકી જેટલા ઘઉંના ફાળા નાખીશું. આ એ જ ફાળા છે જે તમે લાપસી બનાવવામાં અને દલિયા બનાવવામાં યુઝ કરતા હોઈએ છીએ. આનો દાણો મીડિયમ દાણો છે, ના તો બહુ ઝીણો ના તો બહુ જાડો. તમે મોટા દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે શેકીશું, લગભગ 2થી 3 મિનિટનો સમય લાગશે, અથવા તો આવી રીતે શેકાતા એનો દાણો વ્હાઈટ થતો જાય ને ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ વ્હાઈટ દાણો થઈ ગયો છે, એટલે હવે એકદમ સરસ ફાળા શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને તેને આ ફાળા છે એકદમ સરસ ઠંડા કરી લેવાના છે. તો અહીં મેં ફાળાને 3 મિનિટ માટે શેકી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતનો સફેદ દાણો થઈ ગયો છે. તો હવે એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. પછી આ રીતનું પીસી લેવાનું છે. તો આનો જે ટેક્સચર છે એ આ રીતનો હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો કે થોડું પાવડરી ફોર્મ આવી જશે. હવે એકદમ સરસ પાવડરી ફોર્મમાં આ ફાળા રેડી થઈ ગયા છે. તો એકદમ સરસ હવે આમાં બાઇન્ડિંગ આપવા માટે અને એનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે અડધી વાટકી જેટલો સોજી એડ કરીશું. તમે રવાનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર આપણે જે વાટકીની મદદથી ઘઉંના ફાળા લીધા હોય તે જ વાટકીની મદદથી દહીં એડ કરવાનું છે. દહીં વધારે ખાટું ન હોય કે વધારે મોડું ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. હવે સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. હવે અત્યારે તમે જોઈ શકો છો કે મિશ્રણ બહુ ઘટ છે, તો કન્સિસ્ટન્સી સેટ કરવા માટે આપણે તેમાં પાણી એડ કરશું. તો અડધી વાટકી જેટલું અહીંયા મેં પાણી એડ કર્યું છે. તો એકદમ સરસ થોડું થોડું પાણી એડ કરી અને બેટર રેડી થઈ જાય એટલે મિશ્રણને 20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે ઢાંકણ ઢાંકીને સાઈડ પર મૂકી દેવાનું છે. એટલે 20 મિનિટમાં એકદમ સરસ ફાળા ફૂલીને રેડી થઈ જશે. તો હવે 20 મિનિટ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો કે આપણું જે બેટર છે એ એકદમ ફૂલીને સરસ થીક થઈ ગયું છે. તો અહીંયા આની અંદર એની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડું પાણી એડ કરીશું. અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે મેં અહીંયા, અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે 20 મિનિટ માટે રેસ્ટ આપ્યો તો બેટર એકદમ સરસ ફૂલીને રેડી થઈ ગયું છે.
તો અહીંયા મેં થોડું થોડું કરીને અડધી વાટકી પાણી એડ કર્યું છે, જેથી પાણી થોડું પણ વધારે ના પડી જાય એટલા માટે. હવે આપણે તેની અંદર મનગમતા શાકભાજી એડ કરવાના છે. તો મેં અહીંયા શિમલા મિર્ચ, ડુંગળી, તીખા લીલા મરચાં, ધાણા અને એક ગાજરને ગ્રેટ કરીને એડ કર્યું છે. તમે અહીંયા કોઈ પણ શાકભાજી એડ કરી શકો છો. તમે અહીંયા ફણસી પણ એડ કરી શકો છો, કાચા બટેકાને પણ એડ કરી શકો છો. જે પણ તમને શાકભાજી પસંદ હોય એ શાકભાજી તમે અહીંયા આ બેટરની અંદર એડ કરી શકો છો. તો અહીંયા મેં આટલા શાકભાજી એડ કર્યા છે. શાકભાજી એડ કર્યા પછી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આ બેટર માટે આપણે એક સરસ મજાનો વઘાર રેડી કરવાનો છે. તો મેં અહીંયા 2 ચમચી જેટલું એકદમ સરસ તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું એડ કર્યું છે અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીને આ વઘાર રેડી કરી લીધો છે. તો વઘારને સાઈડ પર મૂકીશું અને જે બેટર છે તેની અંદર થોડો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને થોડું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, કેમ કે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે મરચું તમે તમારા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે તેની ઉપર જે ગરમ ગરમ વઘાર બનાવીને રાખ્યો હતો તેને એડ કરી દીધો છે. તમે આ વઘારની અંદર દાળ પણ એડ કરી શકો છો, ચણાની દાળને ઉડદની દાળ પણ એડ કરી શકો છો, તેનો પણ ક્રંચ ખૂબ જ સરસ આવે છે, પણ મેં અહીંયા તેને નથી એડ કર્યું. હવે મસાલા સાથે એકદમ સરસ બેટર તો રેડી થઈ ગયું છે. તો હવે આ બેટરને થોડી વાર સાઈડ પર મૂકીશું અને અહીંયા મેં સ્ટીમરને પણ પાણી ભરીને તેને પણ સ્ટીમ થવા માટે મૂકી દીધું છે, જેથી ઝડપથી આપણી રેસીપી બનીને રેડી થાય. હવે અહીંયા ઇડલી મોલ્ડ લઈ લીધા છે અને તેની પર મેં બટર એડ કરી દીધું છે. બટરનો ઉપયોગ કરવાથી ઇડલી ઇઝીલી ડિમોલ્ડ થઈ જાય છે. હવે જે બેટર છે તેને અંદર મેં ઈનોનું એક સેશે એડ કર્યું છે અને ઈનો એકદમ સરસ એક્ટિવેટ થઈ જાય એટલે તેની અંદર મેં 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણું જે આ બેટર છે તે સરસ મજાનું રેડી થઈ ગયું છે. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે તો તેને ઇડલી મોલ્ડમાં આપણે ટ્રાન્સફર કરી લેવાનું છે. તો આટલા બેટરમાંથી 14 નંગ જેટલી ઇડલી તૈયાર થશે. તો અહીંયા મેં 2 થાળી ભરીને ઇડલી ભરાણી છે. ઇડલીની જે 2 થાળી આવે એ ભરાઈ ગઈ છે અને તો પણ મારું થોડું બેટર છે એ બચી ગયું હતું. તો એક એક ચમચો ભરીને આપણે મોલ્ડમાં આ બેટરને એડ કરી દેવાનું છે. તો જો આપણે બટર ગ્રીસ કરી અને ઇડલીનું બેટર એડ કરીશું તો સરસ મજાની ઇડલી ફટાફટ ડિમોલ્ડ થઈ જાય છે. હવે તેને એકદમ સરસ 20 મિનિટ માટે સ્ટીમ કરી લેશું મીડિયમ ગેસ પર. તો ગેસની ફ્લેમ છે તેને મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર 20 મિનિટ માટે એકદમ સરસ આ રેસીપીને આપણે સ્ટીમ કરી લેવાની છે ઇડલીને. તો તમે જોઈ શકો છો કે 20 મિનિટ થઈ ગઈ છે અને ઇડલી એકદમ સરસ ફૂલી ગઈ છે.
આવું તમે ટૂથપીક અંદર નાખો તો એકદમ સરસ ક્લીન બહાર આવે, મતલબ કે ઇડલી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો હવે તેને બહાર કાઢીશું અને થોડી ઠંડી થવા દેશું. તો પ્લેટ નીચે ઉતારી ઠંડી થવા દેશું. ઇડલી એકદમ સરસ ઠંડી થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની એકદમ ફૂલીને ઇડલી રેડી થઈ ગઈ છે અને આ ઇડલી ઇઝીલી ડિમોલ્ડ થઈ જાય છે. તો બટર લગાવવાનો આ જ ફાયદો થાય છે કે ઇડલી છે એ આરામથી ડિમોલ્ડ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે બટરની જગ્યા પર ઘી પણ લગાવી શકો છો. તો જો તમે તેલને બદલે ઘી કે બટરનો ઉપયોગ કરશો તો ઇડલી છે એ ઇઝીલી ડિમોલ્ડ થઈ જશે, વધારે ટાઈમ નહીં લાગે. તો સરસ મજાની ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને જાળીદાર ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. અને આપણે જે આ ઇડલી છે એ ઘઉંના ફાળામાંથી બનાવીને રેડી કરી છે. તો આવું અવનવું તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને આવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી જોવા માટે મારી ચેનલને જરૂરથી subscrib કરજો અને આ વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો, જેથી એ પણ આ રેસીપીનો આનંદ લે અને એ પણ આ રેસીપી ટ્રાય કરે. તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ ખૂબ જ સરસ એવી જાળીદાર ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. તો મળીએ નવી રેસીપી સાથે. Thanks for watching.